ભરૂચ શહેરની સેવાભાવી સંસ્થા સંકલ્પ ફાઉન્ડેશન દ્વારા રક્તદાન, નેત્રદાન, દેહદાન અને અંગદાનની જનજાગૃતિ અર્થે હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે પતંગ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ શહેર તથા જિલ્લામાં સંકલ્પ ફાઉન્ડેશન દ્વારા વિવિધ સેવા કાર્ય કરવામાં આવતા હોય છે, જેમાં સૌથી મહત્વની સેવા એવી અંગદાનની શરૂઆત સંકલ્પ ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવી હતી, જેમાં લોકો દ્વારા અંગદાન કરી ઘણા લોકોનું જીવન બચાવવાનું ઉત્તમ કાર્ય સંકલ્પ ફાઉન્ડેશન થકી કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે સમાજમાં રક્તદાન, નેત્રદાન, દેહદાન અને અંગદાન પ્રત્યે લોકોમાં જાગૃતિ આવે તે હેતુથી સંકલ્પ ફાઉન્ડેશન દ્વારા હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે પતંગ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભરૂચ મેડિકલ કોલેજ અને શાળાના વિદ્યાર્થીઓએ પતંગ ઉત્સવમાં ભાગ લીધો હતો અને રક્તદાન, નેત્રદાન, દેહદાન અને અંગદાનના સૂત્રો સાથેની પતંગ ઉડાવી જનજાગૃતિ લાવવાનો સુંદર પ્રયાસ કરાયો હતો. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, સામાજિક કાર્યકર ધનજી પરમાર, સંકલ્પ ફાઉન્ડેશનના પ્રમુખ સંજય તલાટી સહિત સભ્યો અને મોટી સંખ્યામાં પતંગ રસિકો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ સંકલ્પ ફાઉન્ડેશન ભરૂચ દ્વારા પતંગોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ પતંગોત્સવના માધ્યમ થકી સમાજમાં રક્તદાન, દેહદાન, અંગદાનના જનજાગૃતિનો પ્રચાર પ્રસાર થાય એમ એક મુખ્ય માત્ર ઉદ્દેશ છે. અને આજના કાર્યક્રમમાં ખૂબ જ મોટી સંખ્યામાં શાળાના વિદ્યાર્થીઓ, આમંત્રિત મહેમાનો, વિવિધ એનજીઓમાંથી પધારેલા પદાધિકારીઓ, સાથે સાથે ભરૂચના ધારાસભ્ય શ્રી રમેશભાઈ મિસ્ત્રી, ધનજીભાઈ પરમાર જેવા સામાજિક અગ્રણીઓ વિશેષ કાર્યક્રમમાં ઉપસ્થિત થયા છે અને સંકલ્પ ફાઉન્ડેશનની પ્રવૃત્તિઓને પ્રોત્સાહિત કરવામાં સહભાગી બન્યા છે. તો સંકલ્પ ફાઉન્ડેશન ભરૂચ વતી હું સંજય તલાટી આપ સૌનો ખૂબ જ અંતઃકરણપૂર્વક આભાર વ્યક્ત કરું છું.